ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાથજી, પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. આજે આપણે પરમાત્માની પ્રાપ્તિ શરૂઆત ભક્તિ માતા પિતા અને ગુરુની સેવાથી થાય છે. તો માતા પિતાના દુઃખો સમજે તે સંતાનો ફરી મનુષ્ય ચોક્કસ બને છે, અને જે ન સમજે તે શૈતાન અને અસુર, પશુ પંક્ષી, ઝાડ પાનમાં જન્મે છે. કારણ કે તમોગુણી આહાર કરી ને મૃત્યુ પામેલા મનુષ્ય પશુ પંક્ષી ઝાડમાં જન્મે છે. આ ગીતા અધ્યાય 14-15માં પુરાવો છે. તો હાલમાં જે ધાર્મિક સંસ્કાર છોડીને બધાને ભૌતિકમાં અંગ્રેજી ભણવાનું ભૂત વળગ્યું છે, તેથી વેદ ગીતા જ્ઞાન વિના સંસ્કાર મળે કેમ? તેથી હાલના સંતાનોને જેમ મરજીમાં ફાવે તેવા કર્મ કરે છે. ગીતા કહે છે તું તારો સ્વધર્મ અપનાવ, એટલે સ્વધર્મ એટલે મતલબ જે છે ને આત્મા જ્ઞાન થાય છે. અને મા બાપને તે કોઈ પણ પ્રકારની સલાહ લેતા જ નથી. આજે ભારતના લાખો મા બાપને ઘરમાં દુઃખ ચાલી રહ્યું છે. ભારતના આવા જૂના સંસ્કાર છોડી અને વિદેશી પાખંડના બધા સંસ્કારો આજે આ ભારતમાં જન્મદિવસ ઉજવવો, લગ્નમાં રિસેપ્શન કરવા વગેરે કરે છે. તે મા બાપને સારું લાગતું નથી, પણ મા બાપને તે બોલવાનું જ બંધ કરી દે છે અને બોલે તો સાંભળવું જ નથી. માતાએ કેટલું દુઃખ ભોગ્યું છે તે યાદ કરવું જરૂરી છે. તો સાંભળો, જે મા બાપ તો જે જીવનદાતા છે અને રક્ષણ પણ દાતા છે. જે નાનપણમાં આપણે આમ પોતાની રીતે આમ પડખું પણ ફેરવી ન શકીએ તેવી આપણામાં શક્તિ નહોતી. એ વખતે જો કાગડો આંખ ફોડી ગયો હોત, તે વખતે કાગડાને ઉડાડવાની આપણામાં શક્તિ નહોતી. તે સમયે આપણા મા બાપે આપણને સંભાળ્યા છે. જે વખતે માતાના પેટમાં હતા ત્યારથી માતાએ આપણને કેટલો ભોગ આપ્યો છે, કેટલું દુઃખ ભોગવ્યું છે, તે પણ હર વખત યાદ કરવું જરૂરી છે. આપણે એક નાનકડી વસ્તુ કે બુક હાથમાં, પગમાં કે પેટમાં આમ બાંધી ને 9 મહિના ખાલી અનુભવ કરી જુઓ, તે વસ્તુ પાછી બગડવી ન જોઈએ અને ક્યાંય પણ આમ અળગી પણ ન મૂકવી જોઈએ. તે કરી જુઓ તો આપણે એ કેટલી મુશ્કેલી થાય છે. તો આપણી માતાએ આપણને 9 9 મહિના સુધી તે પણ પેટમાં રાખી આપણો ભાર ઉઠાવ્યો, ખૂબ દુઃખ ભોગવ્યું.
તે ક્યાંક જવું આવવું હોય તો કેટલી મતલબ કે કાળજી રાખવી પડે. તો જુઓ, આપણને પગમાં નાનો એક કાંટો વાગે કે દાંતમાં નાનું એક અનાજનું છોતરું ભરાઈ રહે તો તે નીકળે નહીં ત્યાં સુધી આપણને શાંતિ થતી નથી. તો પછી માતાએ તે 9-9 મહિના કેમ પસાર કર્યા હશે તેવું વિચારો. તેમાં વળી ખાવા પીવાની <clears throat> ખૂબ જ કાળજી રાખવી પડે છે. ત્યારે તીખું ગરમ ખાવાથી પરેજી પાળવી પડે છે આપણા માટે. તો સ્વાદવાળું ખાટું તીખું ખાવાથી ટેવ હોય છતાં પરેજી પાળવી પડે છે આપણા માટે. તે પાછી 9-9 મહિના સુધી. તે વખતે વધારે દોડવું નહીં કે જ્યાં ત્યાં ફરવા જવું નહીં, ત્યાં તો આપણને પેટમાં નુકસાન થાય નહીં તેનું ધ્યાન રાખવું પડે છે માને. પહેલાં વધારે સંતાનો બનાવતા હતા અને હાલમાં ભણેલા ગર્ભ પડાવી નાખે છે. તેમાં વળી ખાસ છોકરીઓ હોય તો કોઈને જોઈતું જ નથી. તો આ શા માટે? તે હાલના માતા પિતાને અને સરકારને ભૂલ છે. જો બધાને વળી ડૉક્ટર, વકીલ ને ઇજનેર જ બનવું છે, કોઈને ભક્ત દાતારી કે સુરવીર બનવું જ નથી. તો ભક્ત દાતારીને સુરવીર વિના સંસ્કાર આવે જ કેમ? અને સમાન ભાવ રાખે તો જ સંસ્કાર આવે છે. સાત્વિક કાચું ખાવાથી શરીરના રોગ મટે છે. આ ગીતામાં મતલબ કે પુરાવો છે 9મા અધ્યાયના 26મા શ્લોકમાં. અને ગીતા વેદ ભણે તો સંસ્કાર આવે છે ને જીવતા સદગુરુની શાન વડે નિરાકારના દર્શન થાય તો લોકોમાં સંસ્કાર આવે છે. પરંતુ ખાલી અંગ્રેજી ભણતરનો અભ્યાસવાળા સંતાનો તો મા બાપને વૃદ્ધા આશ્રમમાં મૂકી આવે છે. ત્યાં ખાલી રૂપિયા, કપડાં વગેરે ભલે આપે, છતાં જે મા બાપ ઘરમાં સંતાનો જોડે રહે છે, જે પોતરાઓ જોડે રહે છે, જે સમાજમાં રહે છે, જે મહોલ્લામાં જે રહે છે, જે જે ખાધું પીધું જોયું તે બધું વધુ જાત જે જે જગ્યાએ રોકાણા હોય તે વૃદ્ધાશ્રમમાં રહેવાથી યાદ આવે છે. ત્યારે તેને તે વૃદ્ધાશ્રમ જેલ જેવું દુઃખ લાગે છે. ત્યારે તેને પોતરા વગેરે યાદ આવે છે, તેની યાદીમાં ખૂબ તડપડે છે. ત્યારે તેની આંખોમાં આંસુ સુકાતા જ નથી, તે હિબકે હિબકે રડે છે. તેને ત્યારે કોઈ પણ છાનું રાખનાર મળતું જ નથી. છતાં કલાકો પછી પોતાની મેળે શાંત થઈ જાય છે. છતાં વર્ષોમાં વર્ષોમાં તે મા બાપ પોતાના સંતાનોને લાગણીઓ માટે ફોન કરે છે, પણ જે ભૌતિક ભણેલા, જે વહુ ઘેલા અને પુત્ર કે પુત્રવધુ તે જવાબ આપતા જ નથી ને ફોન ઉઠાવતા જ નથી. તે સાંભળો આટલી મોડી, પછી તે મોડી રાતે વળી ફોન કરે છે. ત્યારે મોડી રાત્રે જ્યારે ફોન કરે છે ત્યારે તે વળી કહે છે, આપણી મોડી રાતે ફોન કરવાની શું જરૂર પડી છે? ત્યારે માતા કહે છે કે હું લાચાર છું બેટા, કે તારી લાગણીને હું રોકી શકી નથી, તો તે માટે મેં તને આજ સમયે ફોન કર્યો છે. દિવસે તું ઉઠાવતો નથી કે પુત્રએ ઉઠાવતો નથી કે પત્ની તારીએ ઉઠાવતી નથી, તે તમો બધા ઉઠાવતા જ નથી, તો અત્યારે રાત્રે મારે ફોન કરવો પડ્યો. ત્યારે વળી પાછો પુત્ર કહે છે, અત્યારે રાત્રે આવું નાટક કરવાની તારે શી જરૂર પડી છે? બેટા, તું માની લાગણીને હજુ તું નાટક કહેવાનું, તું આવડું મોટું પાપ શા માટે કરો છો? તે મારી પુત્ર કહે, તે મારી ઊંઘ બગાડી નાખી તે માટે. પણ બેટા, ફોનથી તો તારી કદાચ એકાદ કલાકની ઊંઘ જ બગડી હશે, એ વાત હું સાચી માનું છું. પણ વર્ષો પહેલાં મેં તને જન્મ જે આપ્યો ત્યારે તો મારી તો આખી રાત બગડી હતી. હવે જે તને આ ભૌતિક ભણતર અંગ્રેજીનું વળગ્યું છે, તેથી તો મારી આખી આ ઉંમર બગડી ગઈ, આખી આ મારી જિંદગી મારી બગડી ગઈ. તે માતાએ રડતા રડતા ફોન તો મૂકી દીધો, પણ તે માતાના જીવનમાં દુઃખનો કોઈ જ પણ પાર રહેતો જ નથી. આજે ભણતર અંગ્રેજી વડે ભારતના સંસ્કાર સાવ છીનભીન થઈ ગયા છે. જે માતા મા બાપની લાગણીઓને દુભાવે છે તે સંતાનો કુપાત્ર કો કે રાક્ષસ કો કે અસુર છે. જે મતલબ કે સંતાનો સારા સંસ્કાર છે તે જ મનુષ્ય પાછા બનવાના છે. જુઓ, બહારના ભોગો કોઈના, તે બહારના દુઃખો કોઈના તો સહન થઈ શકે છે, પણ જે પોતાના સંતાનોનું દુઃખ તે પાછું મોટી ઉંમરે ભોગવું બહુ જ મુશ્કેલ પડે છે. તેમાં વળી હાલમાં અમુક એકલું ધન કમાવાથી પાછા દારૂ પીવું, તમાકુ ખાવું, જે કાંઈ ન કરવાના ધંધા કરવા અને મા બાપ સાથે ખોટી રીતે ભૂલું કરવી, ત્યારે તેમના મા બાપ કહે છે કે આવા સંતાન કરતાં તો અમે વાંઝ્યા રહ્યા હોત તો સારું.
તો જુઓ, મુંબઈનો એક આ પ્રસંગ સાંભળો. રાત્રે 9 વાગ્યાના સમયે સોફા સેટ પર પેપર વાંચીને બેસીને એક વૃદ્ધ પિતાને તેનો એકનો જ એક ડૉક્ટર બનેલા દીકરાએ કહ્યું કે બાપુજી, આજથી બરાબર ત્રીજા દિવસે સવારના 9 વાગ્યા પહેલાં તમારે આ ઘર છોડી દેવાનું છે. તે સાંભળીને પિતાજીને જેમ આમ ધરતીકંપ થાય કે માથે વીજળી જેમ પડે તેમ ધ્રુજી ઉઠ્યા. પણ બેટા, કોઈ કારણ? કોઈ જ કારણ નથી. મેં તમને મારે જે કહેવું હતું તે કહી દીધું છે. ત્યારે તમારે આ ઘર છોડી દેવાનું છે. પણ તારી મા ગુજરી ગઈ છે. મારી ઉંમર 75 વર્ષની થઈ છે. આ સમયમાં ઘર છોડીને બીજે હું જાઉં ક્યાં? અને હવે જો હું જાઉં તો કરું પણ શું? મારી ઉંમરથી આ અત્યારે કાંઈ થાય તેવું પણ નથી. મેં તમને કહી દીધું ને, તમારે આ ઘરમાં હવે રહેવાનું જ નથી. તે બાપ આખી રાત પથારીમાં તડફડતો તડફડતો બીજે દિવસે સવારે પોતાના જૂના મિત્રને ત્યાં રડતો રડતો ગયો. મિત્રને એમણે દીકરાની આ ઓર્ડરની વાત સંભળાવી. તે દીકરાએ આવું કહ્યું ત્યારે કે હા, શું કારણ એ મને ખબર નથી પડતી. તમે ચિંતા ન કરો, તમે હમણાં બપોરે મારી સાથે ભોજન જમી લો, પછી તમારા ઘેર જઈશું. પણ ઘેર જઈને કરશું શું? જે બને તે જોયા કરો. ચારેક વાગે બાપ અને એમના જૂના મિત્ર બંને પહોંચ્યા. દીકરો ઘેર જ હતો. બાપની હાજરીમાં મિત્રે દીકરાને બોલાવ્યો, તારા બાપુજીને ઘર છોડી જવાનો ઓર્ડર કર્યો છે? તે હા, પણ કારણ શું? તે કે અમારા બાપ દીકરાની વચ્ચે તમારે પડવાની કોઈ જરૂર નથી. ત્યારે અને તે દીકરાનો આ જવાબ સાંભળી સાથે જ બાપના પહેલા મિત્રે પોતાની બ્રેકેટ ખોલી એમાંથી એક કાગળ કાઢ્યો અને તે દીકરાના હાથમાં પકડાવી દીધો અને કહ્યું, તું આને વાંચી લે. તે પત્ર જ્યાં દીકરાએ વાંચ્યો તે ચમકી ઉઠ્યો અને પૂછ્યું, આ સાચું છે?
તો કે એમના મિત્રે, હા, મિત્રે એટલું જ બોલ્યા અને વિના વિલંબે તે દીકરો દોડીને એના પિતા પાસે પહોંચીને પગે પડીને રડવા લાગ્યો, બાપુજી, મને માફ કરી દો, મારી પત્નીના ચડામણીથી મેં તમને આ ઘર છોડી જવાનો ઓર્ડર કરેલો. મારા જેવા નાલાયકને જે સજા કરવી હોય તે કરો, પણ બાપુજી, મને માફ કરો. તો સમજાણું, તે પત્રમાં હોસ્પિટલમાંથી મેળવેલ સર્ટિફિકેટનો પત્ર હતો. એમાં જણાવવાનું આવ્યું હતું કે પિતાજીએ પોતાની રાજી ખુશીથી પોતાની કિડની કાઢી લેવાની સંમતિ આપી હતી. તે દીકરાને પહેલીવાર ખબર પડી કે બાપુજી માત્ર એક જ કિડની પર જીવે છે. પણ શું કામ? તે મિત્રે કહ્યું કે તે દિવસોમાં તારા પિતાની આર્થિક પરિસ્થિતિ સારી નહોતી અને તને ભણવા માટે પૈસા મેળવ્યા વિના બીજો કોઈ ઉપાય નહોતો. આમ તને આ કોલેજમાંથી ઉઠાવી લેવાના હતા, પણ આગળ આગળ ભણવાનો તારો આગ્રહ ભારે હતો. એમાંય વળી તારે મેડિકલ લાઇન્સમાં છેક ડૉક્ટર બનવું હતું. ખૂબ મથામણે અંતે પૈસા ભેગા ન થયા અને તારા ભવિષ્યને ઉજ્જવળ બનાવવા તારા બાપુજીએ છેવટે કિડની વેચીને તને ભણાવ્યો. કચવાતા મને મેં પણ હા પાડી અને તે પ્રસન્નચિત્તે વેચીને તને ડૉક્ટર બનાવ્યો. તું સારું કમાણો છો, ઘર વગેરે સારું વસાવ્યું છે, તેમાં તારા બાપુજીનું પહેલું બલિદાન છે. તો જે જે દીકરાને જે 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 તે દીકરા તે આ હું મોટો થયો છો, તે આવા મુંબઈ જેવા શહેરમાં તે ખર્ચનો હિસાબ જો જોડવા જા તો હાલમાં શું, તું કેટલાય જન્મ આવી રકમ ભેગી કરના, આખી જિંદગી કેટલી જિંદગી તોય આ ભેગી થાય નહીં, તું ચૂકવી શકે નહીં. અને જે આવા પ્રેમાળ બાપને, પોતાના પુત્ર માટે લાગણીવાળાને તે 75 વર્ષની ઉંમરે માત્ર પત્નીના ચડામણીથી પિતાજીને ઘર બહાર નીકળી જવાની વાત કરતા તને શરમ કેમ ના આવી? તે પિતાજીના મિત્રના મુખે ભૂતકાળની વાત સાંભળી દીકરો હિપકે ભરી ભરીને રડવા લાગ્યો. આવું બધું ખાલી એક જ ભૌતિક ભણતરથી થાય છે. માટે જીવનમાં ધર્મ, અર્થ, કામ અને મોક્ષ તે ચાર પુરુષાર્થ વિના જગતમાં પોતાનું અને જગતનું કલ્યાણ થતું નથી. માટે ધર્મના જો લાભ માટે જે કરેલા ગુણ કર્મ અને અજ્ઞાનીના સાથે કરેલા તે અજ્ઞાની ભૂલી જાય છે, પણ જે જ્ઞાની છે તે ભૂલતો જ નથી. તો જુઓ, ભગવાનના જેટલા ઉપકાર માનીએ એટલા ઓછા પડે કે મને આવો મનુષ્ય અવતાર મળ્યો છે. વળી બીજું, સદગુરુનો જેટલો ઉપકાર માનીએ કે ભગવાનના મને દર્શન કરાવી તેમની મને ઓળખાણ કરાવી દીધી છે, તો આ ભગવાનની ઓળખાણનો હું આનંદ કેટલો મને મળ્યો છે તે સંતો કહે છે, માતા, પિતા, ગુરુ અને ભગવાન એ ત્રણેયને જો એક સાથે ઊભા હોય તો પહેલામાં પહેલા માતા પિતાને પગે લાગવું, પહેલામાં પહેલા ગુરુ, પછી ભગવાન, પછી પહેલામાં પહેલા માતા પિતાને પગે લાગવું, પછી બીજે નંબર ગુરુને પગે લાગવું, પછી છેલ્લે ભગવાનને પગે લાગવું. આ સંતો કહે છે. તો માતા પિતા અને ગુરુ કોણ છે તે જાણો. ગુરુ તે ભગવાનની મૂર્તિ છે, તેને પૂજો. પિતા તે આ પ્રજાપતિ જે બ્રહ્માજી કહેવાય તેની મૂર્તિ છે, તેને પૂજો. માતા તે આ ધરતીની મૂર્તિ છે, તેને પૂજો. અને પોતાના ભાઈઓ પોતાના આત્માની મૂર્તિ છે, તેને પણ પૂજો. આમ તો તેઓ બધા જ દેવતારૂપ છે, તેથી તેમનું અપમાન ક્યારે ન કરવું, કોઈનું પણ અપમાન ન કરવું. બધા માં ભગવાન સમજીને મતલબ એનું આચરણ કરો. તો માતા પિતાનો બદલો વાળવો અશક્ય છે. માતા પિતા સંતાનોને જન્મ આપી પાળી પોષીને જે દુઃખ સહન કરે છે તેનો સેંકડો વર્ષે પણ બદલો વાળી શકાતો નથી. તો માતા પિતા અને ગુરુને સંતોષવાથી તપ સફળ થાય છે. એ ત્રણેયને સંતોષ પામે તો જ તપનું ફળ પામી શકાય છે ને તો જ મનુષ્ય ફરી મનુષ્ય બની શકે છે. એ ત્રણેયની સેવા એ જ શ્રેષ્ઠ તપ છે, એ જ શ્રેષ્ઠ ધર્મ છે. તેમની સંમતિ વિના બીજો ધર્મને પાળવાની જરૂર જ નથી. માતા પિતા અને ગુરુની સેવાનું જે ફળ જે જે ગૃહસ્થાશ્રમીઓ આ ત્રણેયની સેવામાં સાવધાન રહે છે તે ત્રણેય લોકને જીતે છે અને પોતાના શરીરથી જ્ઞાન પામીને સ્વર્ગમાં આનંદ ભોગવે છે. માતૃભક્તિથી આ લોકનું સુખ પામે છે, પિતૃલોકથી સ્વર્ગલોકનું સુખ પામે છે અને ગુરુ ભક્તિથી મનુષ્ય ભગવાનના લોકને પામે છે. તેમની સેવા વિના બધું જ વ્યર્થ છે. એ ત્રણેયનો સત્કાર કરે છે તે સર્વે ધર્મોનો સત્કાર પામે છે અને તેનું જે માનતો જ નથી, જે મન ફાવે તેવું ક્રિયા કરે છે, તેનું ફળ મળતું જ નથી અને એ માણસ બનતો જ નથી. તે ત્રણેય જીવતા હોય ત્યાં સુધી બીજું કાંઈ જ ધર્માચરણ સ્વતંત્ર રીતે તેમની આજ્ઞા વિના કરવાનું નથી. તેમને બધું જ જણાવવું, તેમની સેવા એ જ પરમ ધર્મ છે. આ મનુસ્મૃતિ પાના નંબર 39, 40 અને શ્લોક નંબર 226થી 237માં પુરાવો છે. તો ચોગડિયા જોવાનું છોડી દો. પૂરી ઈમાનદારીથી જે કર્મ કરો છો તો ચોક્કસ સફળ થશો. શ્રી રામને ગાદીએ બેસાડવાનું મુહૂર્ત ચોગડિયું વિશ્વામિત્રે જોયું હતું, છતાં વિશ્વામિત્ર કહે મારું ચોગડિયું કામ જ ના આવ્યું. તો છ વસ્તુ પરમાત્માએ કોઈના હાથમાં આપી જ નથી. કેવું? પહેલું જન્મ અને મૃત્યુ, બીજું લાભ અને નુકસાન, ત્રીજું જીતવું અને હારવું. આ ગીતા અધ્યાય 2:35-38માં પુરાવો છે. તો ચા, કોફી, તમાકુ, દારૂનો નશો વાર વાર કરવા છતાં ઉતરી જાય છે, પરંતુ એકવાર પરમાત્માનું જ્ઞાન રસ ચાખો, એ મરણ સુધી એ નશો ઉતરતો જ નથી. તો દેવી દેવતાની સફળતાથી જે ફળ મળે છે તે નાશવંત ફળ મળે છે. પણ ગીતા અધ્યાય 7:20થી 23માં પુરાવો છે. તો નાભીમાં અમૃત ભરેલું છે. તો ઈંગલા પિંગલા અને સૂક્ષ્મણા વડે આ પ્રાણાયામથી સૂક્ષ્મણા ખુલે છે. તેથી પરમાત્માનું ધ્યાન લાગે છે. ત્યારે નામ મંત્ર કે રૂપને જોડવું નથી. જો નામ મંત્ર રૂપ જોડશું તો તેવા તરંગો બનશે, પણ આપણે નામ રૂપને તરંગો જોવા નથી. ત્યારે ઓજસ જે બનશે તે એકદમ સૂક્ષ્મ બનશે. તે વડે આભા મંડળનું કવચ બનશે ને બહારની મેલી વિદ્યા શરીરમાં નહીં પ્રવેશે. તો નિરાકાર પ્રભુએ જે ઓળખે છે તેવા બ્રહ્મજ્ઞાની એક જ પળમાં નિરાકાર પ્રભુના દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલમાં અમારા ગુરુમાતા સુદીક્ષાજી આપે છે. તે નિરાકારનું જ્ઞાન સંત પ્રકાશ નિરાકારી મંડળ, ઇન્ડિકેપ, ત્રણ રસ્તા, માયા સિનેમા રોડ, કુબેરનગર, અમદાવાદમાં સવારે રવિવારનું મળે છે. તો હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદયના સાચા ભાવથી નમન કરું છું. એક પરમાત્માને ઓળખો, એકને માનો, એક સંગઠી બનો, સૌનું મંગળ થાવ, સૌ સુખી થાવ, એટલું કહી મારી વાણીને વિરામું છું.